ભાવનગરના આનંદનગર વિસ્તારમાં ગત મોડી રાત્રે એક ગોઝારી દુર્ઘટના બની હતી. શહેરમાં હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર્સમાં આવેલું ત્રણ માળનું એક જૂનું અને જર્જરિત મકાન ધડાકાભેર ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો હતો. અવાજ એટલો પ્રચંડ હતો કે આસપાસના લોકો ભયભીત થઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. આ દુર્ઘટનામાં કાટમાળ નીચે દટાઈ જતા એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટનામાં 19 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. મૃતકની ઓળખ કરણ સવજીભાઈ બારૈયા તરીકે થઈ હોવાનું જાણવા મળ્યું છે, જે કાટમાળ નીચે દબાઈ ગયો હતો. ઈજાગ્રસ્તોમાં સવજીભાઈ બારૈયા અને વસંતબેનનો સમાવેશ થાય છે, જેમને તાત્કાલિક શહેરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ અને ત્રણ જેસીબી મશીનનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાટમાળ હટાવી દટાયેલા લોકોને બહાર કાઢવાની જહેમત ઉઠાવી હતી. આ ગમખ્વાર દુર્ઘટનાના સમાચાર મળતાની સાથે જ જિલ્લા કલેક્ટર, કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસે સમગ્ર બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આજે ત્રણ માળિયા મકાન Gujarat હાઉસિંગ બોર્ડનું છે, તેમની એક મકાન ધરાશાયી થયું સમાચાર મળ્યા છે. અને જે રીતે સમાચાર આવ્યા તે તરત જ ભાવનગર મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અને આખું તંત્ર, કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સાથે આખી ટીમ અહીંયા ઉપસ્થિત થઈ છે. બે લોકોને ઈજાગ્રસ્ત થયા હતા, એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. સટી હોસ્પિટલોમાં આરએમઓ શ્રીની સાથે વાત પણ કરવામાં આવી છે અને બીજા જે હમણે છેલ્લે કાઢવામાં આવ્યા છે એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલે તપાસ બાદ ખ્યાલ આવશે કે કેટલી ઇન્જરી થઈ છે, કેટલી એને વાગ્યું છે, આ બધી તપાસ થશે. અને આ Gujarat હાઉસિંગ બોર્ડની આ જે મકાનો છે એમને પહેલાં નોટિસો આપીને આપણે ખાલી કરવા માટે ડ્રેનેજ અને નળ કનેક્શનો પણ કાપવામાં આવ્યા હતા, પરંતુ લોકો રહી રહ્યા હતા અને આ ઘટના બની છે. દુઃખદ ઘટના છે, સંવેદનશીલ ઘટના છે, કરુણિતતા માટેની આ ઘટના છે. આપણે સૌ સાથે મળીને એમના પરિવારને સધિયારો આપીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી.
આપણા ભાવનગરના આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, તો ત્યાં ત્રણ માળનું જે બિલ્ડિંગ છે આ ધરાશય થયું છે અને એમાં જે આજુબાજુના લોકોથી પણ તપાસ કરી લીધી છે કે ટોટલ ત્રણ લોકો દટાયેલા હતા અને ત્રણના ત્રણના હોસ્પિટલમાં પહોંચાડી દીધા છે એમ્બ્યુલન્સ મારફતે. તો અત્યારે આપણે જોઈએ કે બીજા જે આજુબાજુના જે મકાન છે હાઉસિંગ બોર્ડના પણ ખાલી કરાવી દીધા છે. તો અત્યારે અંદર કોઈ દટાયેલો નથી અને આ ત્રણની હોસ્પિટલમાં શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો હોસ્પિટલ જઈ રહ્યા છીએ.
આપણે સવારે ફરીથી એક વાર ફરીથી ચકાસણી કરવાની રહેશે કે ભાઈ, હાઉસિંગ બોર્ડના કેટલા એવા મકાનો છે, બીએમસીના કેટલા છે અને ડિઝાસ્ટર પર્સપેક્ટિવથી આપણા વિચારવું પડશે. અને લોકોને પણ મારી અપીલ છે કે જ્યારે તંત્ર તરફથી મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવે ત્યારે એને ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે અમે લોકો પણ છેલ્લી ઘડી આ પ્રકારનો નિર્ણય લેતા હોઈએ કે ભાઈ, અત્યારે તમને મકાન ખાલી કરવું પડશે, કારણ કે આ ભયજનક સ્થિતિમાં છે એટલા માટે.